Conductor special આજે વાત કરીશું ભાગ 23. ભાગ 23માં જોઈશું current affairs વિશે. હા મિત્રો, આ current affairs થશે ડિસેમ્બર 2023 અને જાન્યુઆરી 2024નું current affairs. તો ચાલો નિહાળીએ આ સામાન્ય પ્રવાહ એટલે કે કરંટ અફેર્સનો વીડિયો. માલદીવના રાષ્ટ્રપતિ તરીકે કોની નિમણૂક થઈ છે? ડોક્ટર મોહમ્મદ મુઇજ્જુ. સ્પેનના વડાપ્રધાન તરીકે કોણ ચૂંટાયું છે? પેડ્રો સાંચેજ. ન્યૂઝીલેન્ડના વડાપ્રધાન તરીકે કોણ ચૂંટાયું છે? ક્રિસ્ટોફર લક્સન. WHOમાં દક્ષિણ પૂર્વ એશિયા ક્ષેત્રીય નિર્દેશક તરીકે કોણ ચૂંટાયું છે? સાઈમા વાજેદ. મોઝામ્બિકમાં ભારતના આગામી ઉચ્ચાયુક્ત તરીકે કોની નિમણૂક થઈ છે? રોબર્ટ શેટ કીટોંગ. યુએન એક્સટર્નલ ઓડિટર પેનલના ઉપાધ્યક્ષ તરીકે કોની નિમણૂક થઈ છે? ગિરીશચંદ્ર મુર્મુ. કેરેબિયન સમુદાયમાં ભારતના રાજદૂત તરીકે કોની નિમણૂક થઈ છે? અમિત એસ તેલંગ. WHOમાં ટીબી માટેના રણનૈતિક અને તકનીકી સલાહકાર સમૂહના સદસ્ય તરીકે કોની નિમણૂક થઈ છે? પ્રોફેસર સારંગ દેવની. બ્રિટિશ એકેડેમી પુરસ્કાર માટે કોની પસંદગી થઈ છે? નંદિની દાસ. જેસીબી સાહિત્યિક પુરસ્કાર 2023 માટે કોની પસંદગી થઈ છે? તમિલ લેખક પેરુમલ મુરુગનની પસંદગી થઈ છે. વર્ષ 2022ના ઇન્દિરા ગાંધી શાંતિ પુરસ્કાર માટે કોની પસંદગી થઈ છે? ઇન્ડિયન મેડિકલ એસોસિએશન અને ભારતીય પ્રશિક્ષિત નર્સ એસોસિએશનની પસંદગી થઈ છે. પંજાબી ભાષામાં ઇન્ટરનેશનલ લિટરરી એવોર્ડ દાહાન પુરસ્કાર માટે કોની પસંદગી થઈ છે? દીપ્તિ બબુતાની પસંદગી થઈ છે. 54માં ભારતીય આંતરરાષ્ટ્રીય ફિલ્મ ફેસ્ટિવલમાં Satyajit Ray life time achievement award કોને અપાયો છે? માઇકલ ડગલાસને. સ્ટાર્ટ એશિયા ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલમાં સર્વશ્રેષ્ઠ અભિનેતાનો એવોર્ડ કોને અપાયો છે? ઈશ્વાક સિંહને ફિલ્મ બર્લિન માટે અપાયો છે. UNHCR નાનસેન શરણાર્થી પુરસ્કાર માટે કોની પસંદગી થઈ છે? અબ્દુલ્લાહી મિરેની. Council of Fashion Designers of America CFDA fashion પુરસ્કાર મેળવનાર પ્રથમ મહિલા એથ્લીટ કોણ છે? Serena Williams. AI પરનું વિશ્વનું પ્રથમ સુરક્ષા શિખર સંમેલન 2023 ક્યાં યોજાઈ ગયું? ઇંગ્લેન્ડના કિંગમશાયરના બેલેચલે પાર્ક ખાતે યોજાઈ ગયું.
આઝાદીના અમૃત મહોત્સવ એવોર્ડમાં સર્વશ્રેષ્ઠ પ્રદર્શનમાં રાજ્ય શ્રેણીનો પ્રથમ એવોર્ડ કયા રાજ્યને અપાયો? જમ્મુ કાશ્મીરને અપાયો છે. 3થી 5 નવેમ્બર 2023 દરમિયાન દ્વિતીય વર્લ્ડ ફૂડ ઇન્ડિયા 2023નું આયોજન ક્યાં કરવામાં આવ્યું? નવી દિલ્હીના પ્રગતિ મેદાન ખાતે કરવામાં આવ્યું. દ્વિતીય વર્લ્ડ ફૂડ ઇન્ડિયા 2023નો ભાગીદાર દેશ કયો છે? નેધરલેન્ડ. સીબીએસઈ એ કયા દેશમાં તેનું પ્રશાસનિક કાર્યાલય ખોલવાની જાહેરાત કરી છે? સંયુક્ત આરબ અમીરાત. તો સંયુક્ત આરબ અમીરાતની અંદર સીબીએસઈ તેની પ્રશાસનિક કાર્યાલય ખોલવાની જાહેરાત કરી છે. તાજેતરમાં ભારત અને કયા દેશ વચ્ચેનો સંયુક્ત સૈન્યાભ્યાસ હરિમાઉ શક્તિ 2023 મેઘાલયના ઉમેરોઈમાં યોજાયો? તો કયા દેશ વચ્ચે? મલેશિયા સાથે. ઓસ્ટ્રેલિયાની કઈ યુનિવર્સિટીએ ગાંધીનગરમાં ગિફ્ટ સિટી ખાતે માસ્ટર્સ ઇન સાયબર સિક્યોરિટી અને માસ્ટર્સ ઇન બિઝનેસ એનાલિસિસ નામના બે પોસ્ટ ગ્રેજ્યુએટ કોર્સ શરૂ કરવાની જાહેરાત કરી છે? તો તે યુનિવર્સિટી કઈ છે મિત્રો ઓસ્ટ્રેલિયાની? ડીકિન યુનિવર્સિટી છે. હારૂન ઇન્ડિયાની પરોપકાર સૂચિ 2023માં દાન આપનાર મહિલાઓમાં ભારતમાં કોણ પ્રથમ સ્થાને છે? રોહિણી નીલેકણી પ્રથમ સ્થાને છે. ઓક્ટોબર 2023માં 16.1 મિલિયન ટન કાર્ગો હેન્ડલ કરનાર દેશનું પ્રથમ બંદર કયું છે? કયું છે? મુન્દ્રા, જે ગુજરાત ખાતે આવેલું છે. તાજેતરમાં કઈ સંસ્થાને રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ એટલે કે આરટીઆઈ 2005માંથી મુક્તિ અપાયેલી સંસ્થાઓની યાદીમાં સામેલ કરાઈ છે? તો કમ્પ્યુટર ઇમરજન્સી રિસ્પોન્સ ટીમને, સીઈઆરટી ઇન ને આ યાદીમાંથી મુક્તિ અપાઈ છે. સીઈઆરટી ઇન કયા મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે? તો ઇલેક્ટ્રોનિક્સ અને IT મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. એરિઝોના સ્ટેટ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો સહિતની આંતરરાષ્ટ્રીય ટીમે પૃથ્વીના કોરના સૌથી બહારના ભાગમાં એક રહસ્યમય સ્તરની શોધ કરી છે. તેનું નામ જણાવો. તો તેનું નામ છે ઈ પ્રાઇમ લેયર, જેની શોધ કરી છે. ઇન્ડિયન કોસ્ટ ગાર્ડ આઈસીજીએ National Oil Spill Disaster Contingency Plan NOS સીડીપીને અનુરૂપ નવમા આંતરરાષ્ટ્રીય સ્તરના પ્રદૂષણ પ્રતિક્રિયા અભ્યાસ નાપ્તોલ રેક્સ આઈએક્સનું આયોજન ક્યાં કરાયું હતું? ગુજરાતના વાડીનાર તટે.
ઉત્તર પ્રદેશે કયા દિવસને નો નોનવેજ દિવસ ઘોષિત કર્યો છે? તો 25 નવેમ્બરના રોજના દિવસને નો નોનવેજ દિવસ ઘોષિત કર્યો છે. ભારત કયા વર્ષ માટે ઇન્ટરનેશનલ મેરીટાઈમ ઓર્ગેનાઇઝેશન IMO કાઉન્સિલમાં પુનઃ ચૂંટાયું છે? તો કયા વર્ષમાં? 2024-25 માટે. રેલવે ટ્રેક પર હાથીના મોત રોકવા માટે એઆઈ આધારિત સર્વેલન્સ સિસ્ટમ લોન્ચ કરવામાં આવી, તેનું નામ શું છે મિત્રો? ગજરાજ પ્રણાલી. ભારતમાં સેટેલાઇટ બ્રોડબેન્ડ સેવા માટે ઇન સ્પેસ અનુમોદન પ્રાપ્ત કરનારી પહેલી કંપની કઈ બની? One web India. સેબીના પહેલા મહિલા અધ્યક્ષ માધવી પુરી બુચે કયા સ્થળે Investor Risk Reduction Access IRRA platform launch કર્યું? બોમ્બે સ્ટોક એક્સચેન્જમાં, બીએસઈમાં. Foundation for Science Innovation and Development FSID એ કયા સ્થળે Centre of Data for Public Good CDPG launch કર્યું? તો ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ આઈઆઈએસસીમાં. ભગવાન શ્રીકૃષ્ણને અંજલિ આપવાની પરંપરા ધરાવતો માજુલીનો રાસ મહોત્સવ કયા રાજ્યમાં ઉજવાય છે? આસામ રાજ્યમાં ઉજવાય છે. 100% હરિત ઇંધણનો ઉપયોગ કરનારી વિશ્વની પ્રથમ ટ્રાન્સ એટલાન્ટિક ફ્લાઇટ કઈ બની છે? તો વર્જિન એટલાન્ટિક એરલાઇન્સ. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળના કેન્દ્રીય મંત્રીમંડળે આદિવાસી કલ્યાણના ઉદ્દેશથી કઈ પહેલ લોન્ચ કરી છે? પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન, જેને શોર્ટમાં કહીશું પીએમ જનમન. તાજેતરમાં કોના દ્વારા State Educational Achievement Survey SEAS 2023 યોજાયો હતો? તો Performance Assessment Review and Analysis of Knowledge for Holistic Development PARAKH એટલે કે પરખ દ્વારા. તાજેતરમાં Geospatial Artificial Intelligence AI Foundation Model પ્રોજેક્ટમાં ઉત્કૃષ્ટ યોગદાન બદલ કોને NASA Implementation and Advance Concept Team Impact Planet Award 2023થી સન્માનિત કરાયા છે? તો બ્રેઇન અલાઇવ રિસર્ચ પ્રાઇવેટ લિમિટેડના સહસ્થાપક સુજીત રોયને. કઈ સંસ્થા વર્લ્ડ મેલેરિયા રિપોર્ટ જારી કરે છે? તો વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, જે મેલેરિયાનો રિપોર્ટ જારી કરે છે, WHO. તાજેતરમાં ચીન, ડેનમાર્ક, અમેરિકા તથા નેધરલેન્ડ સહિત વિવિધ દેશોમાં બેક્ટેરિયલ ન્યુમોનિયાનો નવો પ્રકાર જોવા મળ્યો છે, તેનું નામ શું છે? તો તેનું નામ છે વ્હાઇટ લંગ સિન્ડ્રોમ.
Indian Council of Forestry Research and Education ICFRE ના પ્રથમ મહિલા ડાયરેક્ટર જનરલ કોણ બન્યા? Kanchan Devi. India Internet Governance Forum IIGF 2023 ક્યાં યોજાયું હતું? નવી દિલ્હી ખાતે યોજાયું હતું. ઇન્ડિયા ઇન્ટરનેટ ગવર્નન્સ ફોરમ 2023ની થીમ શું હતી? તો Moving forward while accommodating India's digital agenda. Space tech startup માટે કઈ સંસ્થાએ સીડ ફંડ સ્કીમ લોન્ચ કરી છે? તો Indian National Space Promotion and Authorisation Centre in સ્પેસે આ સ્કીમ રજૂ કરી છે, લોન્ચ કરી છે. વર્ષ 2023નો કિંગ ભૂમિબોલ પુરસ્કાર કોને એનાયત કરાયો છે? થાઇલેન્ડની સોઇલ એન્ડ ફર્ટિલાઇઝર સોસાયટી SFSTને આ એવોર્ડ આપવામાં આવ્યો છે. 2023નું ગ્લિંકા વર્લ્ડ સોઇલ પ્રાઇઝ કોને એનાયત કરાયું છે? તો ભારતીય મૂળના પ્રોફેસર રવિન્દ્ર નાયડુને, રવિ નાયડુને આ પ્રાઇઝ એનાયત કરાયું છે. દુનિયાની પ્રથમ પોર્ટેબલ હોસ્પિટલ આરોગ્ય મૈત્રી એઇડ ક્યુબનું અનાવરણ ક્યાં કરાયું? ગુરુગ્રામ ખાતે કરવામાં આવ્યું છે. આરોગ્ય મંત્રી એઇડ ક્યુબ પોર્ટેબલ હોસ્પિટલને કયા પ્રોજેક્ટ અંતર્ગત સ્વદેશી રીતે ડિઝાઇન કરાઈ છે? તો પ્રોજેક્ટ ભીષ્મ, ભીષ્મ એટલે કે BHISHM, Bharat Health Initiative for Sahyog, Hit and Maitri. International Institute for Management Development આઈએમડીના World Digital Competitiveness Ranking WDCR 2023માં ભારતનો ક્રમ કેટલામો છે? તો તેમાં ભારતનો ક્રમ છે 49મો. વાઇસ પ્રાઇઝ ફોર એજ્યુકેશન 2023 પ્રાપ્ત કરનાર પ્રથમ ભારતીય મહિલા કોણ બન્યા? તો એજ્યુકેટ ગર્લ્સના સંસ્થાપક સફીના હુસૈન. ભારતનું પહેલું ટેલિકોમ સેન્ટર ઓફ એક્સલન્સ ક્યાં સ્થાપવામાં આવશે? ઉત્તર પ્રદેશના આઈઆઈટી રૂડકી સહરાનપુર કેમ્પસમાં આ ભારતનું પહેલું ટેલિકોમ સેન્ટર સ્થાપવામાં આવશે. તાજેતરમાં કૃષિ અને જળ ટેકનોલોજીમાં નવીનીકરણને પ્રોત્સાહન આપવા માટે કયા સ્થળે સમૃદ્ધિ કોન્ક્લેવનું આયોજન કરાયું હતું? ચંડીગઢ ખાતે. United Nations High Commissioner for Refugees UNHCR Nansen Refugee Award 2023 કોને એનાયત કરાયો છે? સોમાલિયાના પૂર્વ શરણાર્થી અબ્દુલ્લાહી માયરને.
ફોર્બસની વિશ્વની 100 સૌથી શક્તિશાળી મહિલાઓની વર્ષ 2023ની યાદીમાં કઈ ચાર ભારતીય મહિલાઓનો સમાવેશ કરાયો છે? તો પ્રથમ છે નિર્મલા સીતારમન, જેમનું સ્થાન છે 32 નંબર, રોશની નાદર મલ્હોત્રા, જેમનું સ્થાન છે 60મો નંબર અને સોમા મંડલ, જેમનું સ્થાન છે 70મો નંબર અને કિરણ મજુમદાર શો, જેનું સ્થાન છે 76મો નંબર. આ તમામ મહિલાઓનો સમાવેશ પ્રથમ 100 શક્તિશાળી મહિલાઓના યાદીમાં કરવામાં આવ્યો છે. Global Energy Alliance for People and પ્લેનેટની global leadership કાઉન્સિલના નેતૃત્વમાં બેટરી એનર્જી સ્ટોરેજ સિસ્ટમ કન્સોર્ટિયમમાં કયો દેશ સામેલ થયો છે? તેમાં સામેલ થનારો દેશ છે ભારત. ટાઈમ મેગેઝિનના 2023ના પર્સન ઓફ the year કોણ બન્યા? અમેરિકન પોપ ગાયિકા ટેલર સ્વિફ્ટ. 2023ના Time Athlete of the Year કોણ બન્યું? Lionel Messi. Time મેગેઝિનના 2023ના CEO of the year કોણ બન્યું છે? ઓપન એઆઈના સેમ ઓલ્ટમેન. Time 2023 Breakthrough of the Year કોણ બન્યું છે? એલેક્સ યુજીન નેવેલ. દરિયાકાંઠાના વિસ્તારોની સ્વચ્છતા જાળવવા માટે કેરળના કોઝિકોડ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કયો પ્રોજેક્ટ શરૂ કરાયો છે? તો સુચિત્વા થીરમ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. વિશ્વનું સૌથી મોટું અને સૌથી વધુ અદ્યતન પરમાણુ fusion reactor Japan Torus 60 Super Advance JT 60 SA ક્યાં લોન્ચ કરાયું છે? જાપાનના ઇબારાકી પ્રાંતમાં. ભારતનું પહેલું બુલેટ ટ્રેન ટર્મિનલ ક્યાં બનાવાયું છે? અમદાવાદના સાબરમતીમાં. 23મી World Congress on Safety and Health at વર્કમાં international social security association દ્વારા કઈ સંસ્થાને વિઝન ઝીરો 2023 એવોર્ડથી સન્માનિત કરાઈ છે? તો એમ્પ્લોઈઝ સ્ટેટ ઇન્સ્યોરન્સ કોર્પોરેશનને આ એવોર્ડથી સન્માનિત કરાઈ છે, જેનું શોર્ટ ફોર્મ છે ESIC. Best Personality Empowerment of Differently Abled શ્રેણી અંતર્ગત દિવ્યાંગજનોના સશક્તિકરણ બદલ કોને રાષ્ટ્રીય પુરસ્કારથી સન્માનિત કરાયા છે? તો ઉદયપુરમાં નારાયણ સેવા સંસ્થાનના અધ્યક્ષ પ્રશાંત અગ્રવાલને. કેમ્બ્રિજ ડિક્શનરીએ કયા શબ્દને વર્ડ ઓફ the year 2023 ઘોષિત કર્યો છે? હેલુસિનેટ.
ઉત્તરાખંડના કયા ક્ષેત્રમાં પ્રાચીન દેવલાંગ પર્વ મનાવાય છે? તો રવાઈ ક્ષેત્રમાં. તાજેતરમાં કયા મંત્રાલયે ગ્રામ માનચિત્ર એપ લોન્ચ કરી છે? તો પંચાયતી રાજ મંત્રાલયે આ ગ્રામ માનચિત્ર એપ લોન્ચ કરી છે. તો મિત્રો, આજે આપણે વાત કરી કંડક્ટર સ્પેશિયલ 23મો ભાગ જોયો, જેમાં કરંટ અફેર્સ વિશે આપણે ચર્ચા કરી છે. મિત્રો, જો આજનો વિડીયો આપને પસંદ પડ્યો હોય તો જરૂરથી લાઇક કરશો અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેશો. અને વધુમાં મિત્રો, આ વિડીયોની PDF આપે જોઈતી હશે તો વિડીયોના લિંક ડિસ્ક્રિપ્શનમાં આપને બિલકુલ ફ્રી ઓફ કોસ્ટમાં મળી રહેશે. ધન્યવાદ મિત્રો.